નમસ્કાર ખેડૂત મિત્રો, ગોંડલ માર્કેટ યાર્ડમાં તમારું સ્વાગત છે. મિત્રો, આજે તારીખ છે બીજી તારીખ, પહેલો મહિનો 2025ને મિત્રો વાર છે ગુરુવારના રોજ. મિત્રો, ગઈકાલે આવક મરચાંની કરવામાં આવેલી હતી મિત્રો. તો મરચાંની આવકની વાત કરીએ તો મિત્રો, અત્યારે ટ્રાન્સપોર્ટ નગર 1, 2, 3, 4, 5 બ્લોક આખા ભરાઈ ગયા છે. ત્યારબાદ આપણે ગ્રાઉન્ડ પણ ઠાકરસીભાઈ ગ્રાઉન્ડ એ ભરાઈ ગયું છે મિત્રો. એ 5 બ્લોક જેવું ભરાઈ ગયું છે આખે આખું છલોછલ. ને મિત્રો, ત્યારબાદ જે બહાર યાર્ડની બહાર સોમયજ્ઞ ગ્રાઉન્ડ જે યાર્ડે ભાડે રાખેલું છે ને, તે પણ ગ્રાઉન્ડ આખું છલોછલ ભરાઈ ગયું છે મિત્રો. તો અંદાજિત મિત્રો આવકની આજે વાત કરીને તો મને એવું અંદાજિત એવું લાગી રહ્યું છે 30,000 ભારીની આવક જોવા મળી રહી છે મિત્રો. અને તમે જોઈ શકો છો ત્યારે હરાજીનું કામકાજ ઠાકરસીભાઈ ગ્રાઉન્ડમાંથી બ્લોક નંબર 1માંથી શરૂ થવાની તૈયારી થઈ ગઈ છે મિત્રો. જો તમે જોશો તો બધા વેપારી અત્યારે આવી ગયા છે મિત્રો. અને કલરવાળા માલમાં મિત્રો લેવાલી વધી રહી છે ધીમે ધીમે. કલરવાળા માલમાં બહુ ગ્રાહકી આવી રહી છે અને તમે જોઈ શકો છો. તો હરાજીનું કામકાજ ચાલુ થઈ જાય એટલે ચાલો રૂબરૂ જઈને જાણીએ આવી કેવા રહી છે આજના બજાર ભાવ. આ મિત્રો, મારી ચેનલને શેર સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં ને કેવો રહેલો અમારો વિડીયો કમેન્ટ બોક્સમાં જઈને કમેન્ટ કરવાનું ભૂલતા નહીં.
હાલો ભાઈ, આવો સુપર માલમાં આ બાજુ બધાય. હાલો બાપા, હાલો, સુપર માલ છે. રેવા હો, હુકો માલ.
1701 રૂપિયાનો ભાવ થયો છે. રેવા મરચું છે, પણ આની અંદરમાં ડાગી જોવા મળી રહી છે. રેવા મરચું
હાલો મધુરમ 5. હાલો હાલો, લકડી માલ છે.
2601 રૂપિયાનો ભાવ થયો છે. 2601 રૂપિયાનો ભાવ થયો છે. સાનિયા મરચું છે, કલરવાળું સુપરમાં છે. 2601 રૂપિયાનો ભાવ થયો છે. સાનિયા સુપર છે.
આ 951 બીજી વેરાવળ.
501 રૂપિયાનો ભાવ થયો. ફોરવર્ડ છે.
સાગર કોણ હે દલાલ? બદ્રી હે કે?
2301 માં શું કરવો?
2251.
2251, 2251 રૂપિયાનો ભાવ છે. તમે જો આ માલ છે 2251 રૂપિયામાં વેચાણો છે. સુપર કલરવાળો માલ છે 2200.
આમાં શું કીધું?
બરાબર.
1300 થયા, 1300. હાલો હાલો, કલર વાળું હે. મારી ઉતરવી જોઈએ. હાલો, ઉતાર દે આગળ. બધી હારી છે. 1350, 1450, 1550, 1600, 1551.
1551, 1551 રૂપિયાનો ભાવ છે. તમે જોશો, આ માલ સાનિયા મરચું છે અને ડાગી આમાં જોવા મળી રહ્યું છે.
શ્રી એગ્રી સાગર.